નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા. નજર કરીએ સમાચારો પર. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય ચૂંટણી પંચ શનિવારે બપોરે ત્રણ કલાકે પત્રકાર પરિષદ યોજી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર કરશે. ચૂંટણી પંચે આ માહિતી આપી છે. લોકસભાની સાથે કેટલાક રાજ્ય વિધાનસભાની પણ ચૂંટણી જાહેર કરવામાં આવી શકે છે. ચૂંટણી પંચ છ કે સાત તબક્કામાં લોકસભાની ચૂંટણીનું આયોજન કરાવી શકે છે. ચૂંટણી પંચ દ્વારા શનિવારે બપોરે ત્રણ કલાકે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. એક મહત્વપૂર્ણ ઘટનાક્રમમાં સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડના નંબર જારી ન કરવા અંગે સુપ્રીમ કોર્ટે એસબીઆઈ પાસેથી જવાબની માંગણી કરી છે. એસબીઆઈને અઢારમી માર્ચ સુધીની મોહલત આપવામાં આવી છે. સમગ્ર મામલામાં અરજી પર સુનાવણી કરતી વેળા સુપ્રીમ કોર્ટે એસબીઆઈ પાસેથી કેટલાક મામલે જવાબ માંગ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં લીટર દીઠ બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. નવા ભાવ આજથી જ લાગુ થઈ ગયા છે. આ અંગેની જાહેરાત કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ સોશિયલ મીડિયા મારફતે કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી એકવાર સાબિત કર્યું છે કે કરોડો ભારતીયોના પરિવારોનું કલ્યાણ અને સુવિધા તેમનું લક્ષ્ય છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.